આજે લોહપુરુષ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે વડિયા ગામમાં ભવ્ય ઉજવણી યોજાઈ. દેશના એકતાના પ્રતીક એવા સરદાર સાહેબના જન્મદિવસે વડિયા ગામના યુવાનોએ શ્રદ્ધાંજલિ રૂપે હારતોરા અર્પણ કરી અને તેમના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના સૂરો ગુંજ્યા અને ગામમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું. આ પ્રસંગે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મનીષભાઈ ઢોલરિયા, શૈલેષ ઠુમર, પ્રતીક હરખાણી તથા અનેક યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા. યુવાનોએ સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લઈને સમાજમાં એકતા, અખંડતા અને વિકાસનો સંદેશ આપ્યો.
ખાતે સરદાર ચોક બસ સ્ટેન્ડ ખાતે ભારતના પ્રથમ ગૃહમંત્રી તેમજ અખંડ ભારતના શિલ્પી અને એકતાનું પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનું વડિયા ખાતે આયોજન કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે 562 દેશી રજવાડાઓને 18 મહિનામાં ફક્ત એકત્રીકરણ કરીને ભારત અને અખંડ દેશ બનાવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલે 1928માં જ્યારે પ્રથમ એમનું ગાંધીજીના આહવાનથી આંદોલન કર્યું હતું, એ આંદોલનના સફળ આહવાન બદલ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. જય સરદાર, જય.